હવે તો ગૂગલના યુગમાં જીવીએ છીએ, એટલે આપણે કંઈ સર્ચ કરીએ કે ગુજરાતમાં શું જોવા જેવું છે, તો આપણને બતાવે કે ભાઈ અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી છે, પછી રાણકી વાવ છે, પછી જુનાગઢ છે, પછી સોમનાથ છે, અંબાજી છે, એવા 5-25 જાણીતા સ્થળો દેખાય. એ બધા જાણીતા સ્થળો ઉપરાંત ગુજરાત પાસે ઘણું બધું એવું ઓછું જાણીતું છે કે જ્યાં પ્રવાસીઓ જતા નથી અથવા તો પ્રવાસી જાય એના માટેની ત્યાં વ્યવસ્થા નથી. તો મારા પછી તો મહેન્દ્રસિંહ જેના વિશે વિગતવાર વાત કરવાના છે, ગુજરાતી ભાષામાં સાહિત્યિક પ્રવાસ એટલે કે લિટરરી ટુરિઝમ, બરાબર ને? પણ એનો ખાલી એક ઉલ્લેખ કરી દઉં કે ઝવેરચંદ મેઘાણીએ ઘણા બધા પુસ્તકો લખ્યા અને સોરઠી બારવટિયા, સોરઠી સંતવાણી એવા બે ચાર લોકોને યાદ હોય, પણ એના બે પુસ્તકો મને જે સૌથી વધુ ગમે છે, એક સોરઠના તીરે તીરે અને સૌરાષ્ટ્રના ખંડેરોમાં. નામ પ્રમાણે એકમાં સૌરાષ્ટ્રના તીરે તીરે એટલે કે કાંઠે ફર્યા છે એના અનુભવો લખ્યા છે કે સૌરાષ્ટ્રનો કાંઠો કેવો છે, ત્યાં શું છે. બીજું પુસ્તક છે સૌરાષ્ટ્રના ખંડેરોમાં, એટલે જે જગ્યાઓ આજે ખંડેર સમી બની ગઈ છે એ જગ્યાની વાત છે. મેઘાણીએ ઘણા સ્થળો લખ્યા, એમાં એક જગ્યા છે વેજલ કોઠો. સોરઠી બારવટાના પહેલા ભાગમાં લખ્યું છે જેસાજી વેજાજી નામના બારવટિયાની કથા. તો આ બંને બારવટિયા જંગલમાં રહેતા હતા, એ તો શહેર વચ્ચે તો રહી ન શકે. તો જે જગ્યાએ રહેતા હતા એ જગ્યાનું નામ છે વેજલ કોઠો. ગીરમાં ખાંભા પાસે જંગલમાં એ જગ્યા છે. હવે વન વિસ્તારની હદમાં આવે છે એટલે ત્યાં પ્રવાસન કે કંઈ છે નહીં, પણ મારી દ્રષ્ટિએ ત્યાં પ્રવાસન વિકસી શકે, કારણ કે ત્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે અને એટલી બધી ગાઢ જંગલમાં જગ્યા છે કે અમે ત્યાં ગયા તો પછી અમને એમ લાગ્યું કે બારવાટિયાઓને રહેવા માટેનું આદર્શ સ્થળ આ જ હોવું જોઈએ.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.